Hello everyone, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, જય સ્વામિનારાયણ. બધાને તમારા બધાનું સ્વાગત છે આજના એક નવા ફ્રેશ વ્લોગમાં. વાગી ગયા છે સાંજના સાડા સાત ને હવે વિડીયોની શરૂઆત કરી છે અને આજે છે આઠમું નોરતું મહાગૌરીનું. તો મહાગૌરીના ચરણોમાં આપણે પ્રાર્થના કરીએ કે બધાના જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ, ઐશ્વર્ય અને આરોગ્ય બધું જ પ્રદાન કરે, હે ને? તો માતાના ચરણોમાં પ્રાર્થના છે, કોટી કોટી વંદન છે. અને સાંજનો સમય થઈ ગયો છે, અમારે આરતીનો સમય થઈ ગયો છે. જો મીસુ અહીંયા કરે છે આરતી, તો એની ફ્રેન્ડ આયરે નક્કી કરે છે, નહીં આવે છે.
હમ કે છે થોડી વાર પછી વાત કરું.
તો અમે છે ને આજે જવાના છીએ પટેલ સમાજના ગરબા થાય ને ત્યાં પાર્ટી પ્લોટમાં, સોરી ક્યાં જાય છે એ નહીં કહું. <laughs> તો પટેલ સમાજના ગરબા થાય છે ને ત્યાં જવાના છીએ અને જમવા બેસી જાય. ચાલો જમવાનું રેડી થઈ ગયું છે, ત્યાં સાડા નવે ચાલુ થઈ અને વાગવા એવા છે પોણા આઠ જેવું. જમી લઈ ત્યાં અડધી કલાક થઈ જશે, ફ્રી થાય ત્યાં પંદર મિનિટ. તો ચાલો જમી લઈએ. શું બનાવ્યું છે આજે? દેશી મસ્ત ભોજન. તો અહીંયા છે ને જો રસાવાળું ચોરી દાણાનું શાક બન્યું છે, કેમ કે ચોળીને ખાવું છે એટલે. અને રોટલા થોડાક વહેલા બનાવી લીધા હતા ચોળવા માટે. અને અહીંયા ડુંગળી છે, બપોરે બનાવ્યો તો તુરિયાનો સંભારો, શેકેલા મરચાં છે, ગોળ છે, ઠંડી ઠંડી છાશ છે. ચાલો માનું જમવા. માનું એ શું કર્યું ખબર? જો ફ્રોક પહેર્યું હતું ને કાઢીને ચણિયા ચોરી પહેરી લીધી, તો મેં કઢાવી. હવે મેં કીધું નાઇટ ડ્રેસ પહેર લે, ફ્રોક નથી પહેરવું નહીં મીસુ. એને મારે ચણિયા ચોરીને બહુ ઉતાવળ કા. ચાલો જમી જમીને જો તૈયાર થઈ ગયા છે, આવા કંઈક લુક ક્રિએટ કર્યા છે. બંને બહેનો રેડી થઈ ગયું છે. વોઇસ ઓવર ફરજિયાત કરવો પડે, કેમ કે નીચે ગરબા ચાલુ થઈ ગયા હોય એટલે ગરબાનો બેકગ્રાઉન્ડમાં વોઇસ આવે નહીં એટલા માટે. તો આવું કંઈક તૈયાર થયું છે.
ખોડલધામ ટ્રસ્ટ ત્રણ મુદ્દા ઉપર કામ.
પર આજે વરસાદ છે ને, વરસાદ.
વડોદરામાં ખોડલધામ Navratri મહોત્સવ, એમાં ખોડલધામ Navratri મહોત્સવ હોય કે ખોડલધામનું સંકુલ હોય, શિક્ષણ ક્ષેત્ર હોય કે આરોગ્ય ક્ષેત્ર હોય, ખોડલધામના નેજા હેઠળ.
વાસ છે ને એટલે સારું નહીં લાગે.
આ બેને જો અહીંયા રમવા લઈ આવ્યા, જો ખાવાનો ધંધો કરે, મંચુરિયન ને ફિંગર ચિપ્સ. જો પાયલ બેન ગયા ને લઈ આવી દીધું બેયને અને બે ઝાપટે.
માતાજીના આરતીના દાતાશ્રી છે કુમારી બેલાબેન અરવિંદભાઈ અમીન છાની. જેવું આપણાને ખબર છે, માતાજીનું આઠમું નોરતું છે. વડોદરા શહેરમાં ઘણી બધી જવાન એટલે આજના ગરબા કેન્સલ કરવામાં આવ્યા છે.